નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર છની પરીક્ષાઓ કઈ તારીખે લેવાશે, આ પરીક્ષાઓ માટેના ફોર્મ છે એ ક્યારે ભરાશે અને આ પરીક્ષાઓ આપવા માટે તમારે કેટલી પરીક્ષા ફી ચૂકવવી પડશે એના વિશે વાત કરવાના છીએ. જે મિત્રો અત્યારે સ્નાતક સેમેસ્ટર ચાર, અનુસ્નાતક સેમેસ્ટર ચાર અને સ્નાતક સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓની પરીક્ષા તારીખ અને પરીક્ષા ફોર્મ ભરવાની તારીખ છે એ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી લઈશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે માર્ચ બે હજાર પચીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની સ્નાતક સેમેસ્ટર ચાર અને છ અને અનુસ્નાતક કક્ષાની સેમેસ્ટર ચારની રેગ્યુલર અને રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષાના આવેદનપત્રો સ્વીકારવા અંગે. તો સ્નાતક સેમેસ્ટર ચારની અંદર કયા વિદ્યાર્થીઓની પરીક્ષા આવશે? B A, BCom, B S C, B B A, B C A, B Ed semester ચાર વગેરે જેવા કોર્સ છે એની પરીક્ષા સ્નાતક સેમેસ્ટર ચારની અંદર આવશે. B A, BCom, B S C, B B A, B C A વગેરે જેવા સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ હોય એમની સ્નાતક સેમેસ્ટર છની પરીક્ષાઓ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષાઓ એટલે કઈ પરીક્ષાઓ આવશે? M A, MCom, M S C, M Ed, L L B વગેરે જે કોર્સ થઈ ગયા એ થઈ ગયા અનુસ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષાઓ. તો જે આ પરીક્ષાઓ છે એના રેગ્યુલર વિદ્યાર્થીઓ અને રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષાઓ છે એ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા યોજવામાં આવનાર છે. તો પહેલાં આપણે જોઈએ કે આ પરીક્ષાઓ માટેના ફોર્મ છે એ ક્યારે ભરાશે અને એના પછી આ પરીક્ષાની તારીખો કઈ રહેશે અને આ પરીક્ષા આપવા માટે તમારે કેટલી ફી ભરવી પડશે એના વિશે માહિતી જોઈશું. તો તમે જોઈ શકો છો, કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ દસ એક બે હજાર પચીસથી નવ બે બે હજાર પચીસ. તો જે આ વિદ્યાર્થીઓની પરીક્ષાના ફોર્મ છે એ તારીખ દસ એક બે હજાર પચીસના રોજથી ભરવાના શરૂ થશે અને તારીખ નવ બે બે હજાર પચીસ સુધી તમે આ પરીક્ષાના ફોર્મ છે એ ભરી શકો છો. જો તમે તારીખ નવ બે બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકતા નથી તો પાંચસો રૂપિયા લેટ ફી સાથે તમે આ ફોર્મ છે એ પંદર બે બે હજાર પચીસ સુધીમાં ભરી શકો છો. જો તમે પંદર બે બે હજાર પચીસ સુધીમાં પણ તમારું પરીક્ષા ફોર્મ છે એ કોઈ પણ કારણોસર ભરી શકતા નથી તો તમે એક હજાર રૂપિયા લેટ ફી સાથે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ સુધી આ પરીક્ષાના ફોર્મ છે એ ભરી શકો છો. અને જો તમે સત્તર ત્રણ બે હજાર પચીસ સુધીમાં પણ પરીક્ષાનું ફોર્મ છે એ ભરતા નથી તો પંદરસો રૂપિયા લેટ ફી સાથે અઢાર ત્રણ બે હજાર પચીસથી તમારી જે પરીક્ષા શરૂ થવાની હોય એના પાંચ દિવસ પહેલાં તમે આ પરીક્ષાના ફોર્મ છે એ ભરી શકો છો. તો ઇન શોર્ટ આ ફોર્મ છે એ તમે નવ બે બે હજાર પચીસ સુધીમાં ભરી શકો છો. તો આ પરીક્ષાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ બે બે હજાર પચીસ છે. એના પછી તમારે લેટ ફી સાથે તમારે જો ફોર્મ ભરવું હોય તો તમે ભરી શકશો. પછી હવે આપણે જોઈએ કે કયા કયા વિદ્યાર્થીઓની પરીક્ષા છે અને આ પરીક્ષાઓની તારીખ છે એ કઈ છે. તો અહીંયા આપણને ખૂબ બધી સૂચનાઓ જે છે એ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ સૂચનાઓ છે જે આપણા માટે ખાસ ઉપયોગી નથી, પરંતુ આપણે અહીંયા જોઈ લઈએ.
કોઈ એક અહીંયા બે સૂચનાઓ જે છે એ આપણા માટે ઘણી ઉપયોગી હોય છે. એક છે આ, અહીંયા જે તમને હું તારીખ કહીશ એ યુનિવર્સિટી પરીક્ષાની તારીખો હશે. એના પહેલાં છે તમારી જે ઇન્ટરનલ એક્ઝામ છે એ લેવામાં આવશે અને એના માર્ક્સ છે એ તમારી કોલેજ દ્વારા યુનિવર્સિટીને મોકલી આપવાના રહેશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જે તારીખો જોઈશું એ યુનિવર્સિટી પરીક્ષાની તારીખો હશે. એના પહેલાં તમારી ઇન્ટરનલ પરીક્ષા છે એ લેવામાં આવશે. અને જે છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ છે એમને તમે જોઈ શકો છો, સ્નાતક, અનુસ્નાતક, સર્ટિફિકેટ તેમજ ડિપ્લોમાની જુદી જુદી પરીક્ષાના છેલ્લા સેમેસ્ટરમાં પ્રતિ આવેદન દીઠ ડિગ્રી સર્ટિફિકેટ પેટે તમારે બસો રૂપિયા જે છે એ પરીક્ષા ફી સિવાય અલગથી આપવાના રહેશે. એટલે કે જે સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ છે અને અનુસ્નાતકની અંદર સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓ છે એમને ડિગ્રી સર્ટિફિકેટ માટે બસો રૂપિયા જે છે એ અલગથી આપવાના રહેશે. એનો સમાવેશ છે એ પરીક્ષા ફીની અંદર થતો નથી હોતો. તો આપણે હવે જોઈ લઈએ, તમે જોઈ શકો છો, પહેલું છે સ્નાતક સેમેસ્ટર છ કક્ષાની પરીક્ષાઓ. એટલે કે જે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓનું કોર્સનું નામ, પરીક્ષાની તારીખ અને એમને કેટલી ફી ભરવી પડશે એના રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો બસો રૂપિયા જે ડિગ્રી સર્ટિફિકેટના છે એ અહીંયા ઇન્ક્લુડ કરી અને પછી જે ટોટલ ફી છે એ કરવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો બીએ સેમેસ્ટર છ પરીક્ષાની તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને એના માટે એમણે સાતસો પાસઠ રૂપિયા ફી છે એ ચૂકવવાની છે. Bachelor of fine arts semester છ પરીક્ષાની તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને એમના માટે એમણે તેરસો ને દસ રૂપિયા જે છે એ ફી ચૂકવવાની છે. Bachelor of fine arts semester eight painting પરીક્ષાની તારીખ છે એ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ છે. હવે મોસ્ટ ઓફ તમામ કોર્સની તારીખ છે એ આજ રહેશે સ્નાતક સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ માટે. તો હવે હું માત્ર જે કોર્સના નામ છે એ બોલી જાઉં છું અને એના સામે તમારે કેટલી ફી ભરવી પડશે એ તમે જાતે જોતા રહેજો. પછી જોઈ શકો છો બીએસસી સેમેસ્ટર છ government and granted colleges, B S C semester છ self finance colleges, B S C semester છ હોમ સાયન્સ, બીકોમ સેમેસ્ટર છ, બીબીએ સેમેસ્ટર છ, બીસીએ સેમેસ્ટર છ, બીઆરએસ સેમેસ્ટર છ, બીએસડબલ્યુ સેમેસ્ટર છ, એલએલબી સેમેસ્ટર છ, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર છ, Bachelor of Architecture semester eight, Bachelor of Architecture semester ten, B A B Ed semester છ, બીએસસી બીએડ સેમેસ્ટર છ, B A B Ed semester eight, B S C B Ed semester eight, M S C C A and I T semester છ, M S C C A and I T semester ten sorry semester eight અને M S C C A and I T semester દસ. આ ઉપરાંત બેચલર ઓફ ડિઝાઇન સેમેસ્ટર છ, Bachelor of Design semester eight, Bachelor in Performing Arts semester છ અને Diploma in Performing Arts semester છ. તો આ જે છવ્વીસ કોર્સ છે સ્નાતક સેમેસ્ટર છના એમની પરીક્ષા છે એ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજથી યુનિવર્સિટીની પરીક્ષાઓ છે એ શરૂ થશે. અને પછી આપણે જોઈએ તો અનુસ્નાતક સેમેસ્ટર ચાર કક્ષાની પરીક્ષાઓ. તો આની અંદર કયા વિદ્યાર્થીઓનો સમાવેશ થશે? M A, MCom, M S C, M Ed વગેરે જેવા જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને એના પછી એમણે અનુસ્નાતકની અંદર એડમિશન લીધું હોય આ વિદ્યાર્થીઓની પરીક્ષાની તારીખો છે. તો એમએ સેમેસ્ટર ચાર પરીક્ષાની તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને એના માટે તમારે આઠસો પાસઠ રૂપિયા જે ટોટલ ફી છે એ ભરવાની થશે.
M A fine art semester ચાર પેઇન્ટિંગ, MCOM સેમેસ્ટર ચાર. પરીક્ષાની તારીખ છે એ મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓની સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ જ છે. તો હવે હું માત્ર ખાલી કોર્સનું નામ છે એ તમને જણાવી દઉં છું. એમએસસી સેમેસ્ટર ચાર, એમએસસી સેમેસ્ટર ચાર હોમ સાયન્સ, એમએડ સેમેસ્ટર ચાર જે બે વર્ષનો કોર્સ આવે છે એ, સ્પેશિયલ એમએડ સેમેસ્ટર ચાર, એલએલએમ સેમેસ્ટર ચાર, એમએસડબલ્યુ સેમેસ્ટર ચાર, એમબીએ સેમેસ્ટર ચાર, એમઆરએસ સેમેસ્ટર ચાર, એમપીઈએડ સેમેસ્ટર ચાર, એમએસસી એમસીએ સેમેસ્ટર ચાર, Master of Hospital Management semester ચાર, પછી એમયુઆરપી સેમેસ્ટર ચાર, માસ્ટર ઓફ જર્નાલિઝમ જે છે એ સેમેસ્ટર ચાર, ડિપ્લોમા ઇન જૈનોલોજી સેમેસ્ટર ચાર. તો જે આ કોર્સ છે આ કોર્સ હતા અનુસ્નાતક સેમેસ્ટર ચારના અને એમની પરીક્ષા છે એ પણ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજથી લેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ તો સ્નાતક કક્ષાની સેમેસ્ટર ચાર કક્ષાની પરીક્ષાઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ B A, BCom, B S C, B B A, B C A વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓની આ પરીક્ષા છે. તમે જોઈ શકો છો બીએ સેમેસ્ટર ચાર પરીક્ષાની તારીખ છે એ સાત ચાર બે હજાર પચીસ અને એના માટે એમને કુલ પાંચસો પંદર રૂપિયા પરીક્ષા ફી છે એ ચૂકવવાની થશે. તો હવે આપણે જે તમામ કોર્સ છે સ્નાતક સેમેસ્ટર ચારના એમની પરીક્ષાની તારીખ છે એ સાત ચાર બે હજાર પચીસ રહેશે. તો હું તમામ કોર્સ છે એના નામ તમને કહી દઉં છું. બીએ સેમેસ્ટર ચાર, Bachelor of Fine Art semester ચાર, બીએસસી સેમેસ્ટર ચાર Government and Granted Colleges, B S C semester ચાર Self Finance Colleges, B S C semester ચાર હોમ સાયન્સ, બીકોમ સેમેસ્ટર ચાર, બીબીએ સેમેસ્ટર ચાર, બીસીએ સેમેસ્ટર ચાર, બીઆરએસ સેમેસ્ટર ચાર, બીએસડબલ્યુ સેમેસ્ટર ચાર, બીએડ સેમેસ્ટર ચાર, સ્પેશિયલ બીએડ સેમેસ્ટર ચાર, બીપીઈએડ સેમેસ્ટર ચાર, એલએલબી સેમેસ્ટર ચાર, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર ચાર, M S C C A and I T semester ચાર, બીએ બીએડ સેમેસ્ટર ચાર જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની અંદર, બીએસસી બીએડ સેમેસ્ટર ચાર જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એ, બેચલર ઓફ ડિઝાઇન સેમેસ્ટર ચાર, Bachelor in Performing Art semester ચાર, Diploma in Performing Art semester ચાર અને ડિપ્લોમા ઇન જ્યોતિષશાસ્ત્ર સેમેસ્ટર ચાર. તો જે આ તમામ સ્નાતક સેમેસ્ટર ચારના કોર્સ છે એમની પરીક્ષા તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર છ અને ચારના કોર્સ છે એમની પરીક્ષા છે એ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજથી શરૂ થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર ચાર અને છની પરીક્ષાઓ ક્યારે યોજવામાં આવશે એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજના આ વિડીયોની માહિતી છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you thank you so much for watching અને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you so much.